કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને મારું મગજ કેવું થઈ ગયું છે મને ખબર નથી પડતી. મારે શું ડિસિઝન લેવું, શું ના લેવું, કંઈ ખબર નથી પડતી. 5 મિનિટની અંદર મારો પ્લાનિંગ આખો બદલી જતો હોય છે. હવે અત્યારે જ એવું થયું છે મારી જોડે, મારે 5 મિનિટની અંદર મારો આખો મગજ ફરી ગયો છે. અત્યારે જવું છે મારે સાસણ. અમે હવે જઈએ છીએ બે કપલ, હું અને નીતિનભાઈ, બરાબર? કારણ કે યાર અમે હમણાં ગોવા ગયા હતા ને ફરવા માટે, એટલે ટૂંકમાં મનુને ક્યાંય લઈ નતા ગયા, પ્રિયાબેનને ક્યાંય લઈ નતા ગયા. તો એ બે અત્યારે કંઈક પ્લાનિંગ કરી લીધું છે, ડિસ્કસ કરી લીધું છે કે અમારે જવું છે સાસણ ફરવા માટે, લઈ જાઓ. મેં કીધું કઈ વાંધો નહીં, હાલો ભાઈ, બીજું શું કરે, અમે તો હવે ભાઈ કઈ વાંધો નહીં, જાતા આવી, બરાબર. અને રિસોર્ટે પણ ફોન કરી દીધો છે કે ભાઈ બે રૂમ આપણા બુક કરી લેજો, રાખી દેજો, એટલે અમે આવીએ છીએ. તો બધું થઈ ગયું છે, પ્લાનિંગ ડન. અત્યારે હું થોડોક બજારની અંદર જાઉં છું, મારે થાર ગાડીની અંદર થોડું હજુ કામ કરાવવાનું છે. 60,000ની સર્વિસ આવી ગઈ છે, તમે જોઈ લ્યો, દેખાય છે, પણ હજી કરાવી નથી. 60,000 પ્લસ હાલી ગઈ છે આપણી ગાડી, પણ હવે થઈ જશે, વાંધો નહીં આવે. સાસણની ટ્રીપ મારી આવું ને પછી હું આરામથી સર્વિસ કરાવી નાખું ગાડીની. તો અત્યારે હું જાઉં છું રેડબુલ લેવા માટે, કારણ કે યાર કંઈક મસ્ત મજાનું પીવાનું મન થયું છે, તો રેડબુલ લઈ લઉં ફટાફટ. ટ્રાફિક બહુ છે ભાઈ જામનગરની અંદર, ટ્રાફિક એટલે છેડો. ઓકે ગાઈસ, તો રેડબુલ લઈ લીધા છે અને મનુ માટે ચોકલેટ પણ લઈ લીધી છે. હવે નીકળી ફટાફટ મનુના ઘરે. તો ભાઈ અમારી સવારી નીકળી ગઈ છે. હું, નીતિનભાઈ, અમારા બેન અને મનુ બધા નીકળી ગયા છે સાસણ ગીર તરફ. હવે ક્યારે પહોંચી કઈ ખબર નથી. જમવાનું હજી અમારે બાકી છે. એકચ્યુઅલી અમારી ટાંકી ખાલી છે. હવે જમી લઈને પછી અમારી બાકાજી કી અલગ થી હોય આખી. અત્યારે શું છે, ભૂખા છે ને એટલે બહુ ત્રાડું ના નીકળે. તો ભાઈ અત્યારે આવી ગયા છે પોરબંદર જમવા માટે ચામુંડા હોટલની અંદર. તો ફટાફટ જમી લઈએ મસ્ત મજાનું, કારણ કે અમારા મેડમને આવે છે નીંદર. કેવું મોટું થઈ ગયું છે, નીંદર આવે છે ફૂલ. નવો આઈફોન દેખાડ, નવો આઈફોન. હા, નવે નવો આઈફોન. આ ઉડે તો જા કા બાઈમાં કા બાવરી આવે, જૂના થઈ ગયા. હાલો, તો ભાઈ જમવા આવ્યા હતા, ક્લોઝ થઈ ગયું છે અહીંયા. બાજુમાં વયા જાય ઓનેસ્ટમાં, અહીંયા અત્યારે બંધ થઈ ગયું છે, ખબર નહીં. એ જરાક સાઈડમાં હટજો છોકરાઓ. અમારા કિસ્મત અમને બહુ સાથ આપે છે, કારણ કે અમે જમવા આવ્યા હતા એટલે રેસ્ટોરન્ટ બંધ થઈ ગયું. આથી કિસ્મત કેવા સાથ આપે વધારે. રોંગ સાઈડમાં જ લઈ લેજો ભાઈ, અત્યારે કોઈ નથી. પોલીસ વાળા સાહેબ ભૂટકે ને તો હું કહી દઈશ, સાહેબ આઈ એમ સોરી. અમારા કિસ્મત જોર તો કરે છે ભાઈ હકીકતમાં. ફાઇનલી આપણે કેફે મળી ગયું છે, ત્યાં બધું ફાસ્ટ ફૂડ છે. શું મેગું આપણે?
Sandwich, garlic bread, Manchurian.
અચ્છા, સેન્ડવિચ, ગાર્લિક બ્રેડ અને મંચુરિયન. હવે આવે પછી ખાઈ અને પછી નીકળી સાસણ. આ ગાયને પાણી પીવું છું, લવી લે બીએ છે. ગાઈસ, મંચુરિયન આવી ગયા છે ગ્રેવી વાળા, અને પછી અમારી આવી ગઈ સેન્ડવિચ. તો ભાઈ આપણી ગાડીની અંદર ડીઝલ પડી ગયું હતું બહુ ઓછું, તો અત્યારે નખાવા આવ્યા છે ડીઝલ આપણે. આ ભાઈ આપણા ફેન છે, એ કે વિશ્વાસ નથી આવતો. મેં કીધું જેટલો ભરી લ્યો.
કઈ વાંધો નહીં ભાઈ, ડીઝલ નાખી લઈએ આપણે, ફૂલ ટાંકી કરી લઈએ એટલે પછી ઉપાધિ નહીં. વરસાદ બહુ પડે છે ભાઈ આ બાજુ તો. તો ફાઇનલી ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ the Land of Lion Resort and વિલામાં. બહુ બધા ખરાબ ખરાબ રસ્તા પાર કરી કરીને આવ્યા છે, પણ એ ખરાબ રસ્તાની પણ મજા છે. કામનું સાચું ને? હું ગઈ હતી તું તો જતા ને અણહાર જતા કેવી નીંદરમાં છે, નીંદરમાં ફૂલ. બેન, તમે નીંદરમાં છો? તમે તો હુતા જ નથી, સાચી?
હરખ હરખ.
હરખ.
બહુ હરખ હતો.
હરખ નહીં, અહીંયા આખા રસ્તામાં રોદા જ ગયો. હા મામા.
કઈ રોદા આવે તો લેવાના હોય ને.
એમાં મેં ઓલો કંદોરો પડ્યો ને તો ઈ
આવી બેનું છે મારે. અત્યારે બ્રશ કરું? વાહ, માણસ સવારે બ્રશ કરે, રાતના બ્રશ કરે. સરસ. હે?
કરવું પડે, રાત્રે બ્રશ કરવું પડે.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર થઈ ગયું છે ને અત્યારે મેકઅપનું કામકાજ ચાલે છે. આ મને ધંધે લગાવી દીધો હે.
તમારે બહુ જરૂર તમારે બહુ જરૂર છે ને.
તોય હું એમ કહું તોય આમ જરા સારું લાગે.
કેમેરામાં સારું લાગે.
કેમેરામાં સારું લાગે.
તમારા હેર લઈ.
હેર મારા એકચ્યુઅલી બહુ મોંઘા છે. હા, પ્રેમ છે સાહેબ.
ડન.
હા, બસ ડન. આમ કેવો થઈ ગયો, આમ જોઉં છું, રૂપાળો રૂપાળો એકદમ ધોળો ફૂલ હો, ટાકલા જેવો થઈ ગયો, ટાકલા જેવો થઈ ગયો, ટાકલા જેવો ભાઈ. એ જો એક વસ્તુ કહું તમને, હું કયો બેન કાલે હું બન્યું?
જો છે ને, કાલે એક નવી જોડી બની.
અચ્છા.
મનાલી બેન ના ચશ્મા છે ને, એ ઘરવાળી છે.
હા, હા.
અને મારા ચશ્મા છે ને એ ઘરવાળો, એટલે બેને ખોટું ન લાગે ને.
પકડ તો ફોટ હરખો, હા હરખો દેખાય. જોજો, તાળી વગાડો. વાહ. આમાં હું કઈ નહીં કહું, આમાં હું કઈ કહેવાનો જ નથી ભાઈ. બહાર છે ફૂલ વરસાદી માહોલ અને અત્યારે અમારે મનુ નાવું છે સ્વિમિંગ પુલમાં. કયું ની લપ કરે છે, નથી નાવું, ના પાડી દીધી ને તને એક ફેર મેં.
હાલો, નહીં નહીં.
યાર, કંઈક કંઈક આમ તડકો બડકો હોય તો મજા આવે, સમજ્યા? આમાં તો કેવું જાય, હુઈ જાય.
ભીનું છે.
હે હા, તો પછી તારું અમે નાવું તો હે.
તમે ના.
પણ મસ્ત મજાનું અત્યારે આમ નેચરલ વાતાવરણ જો તમે. હા હા, ભાઈ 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 ભાઈ.
તો ભાઈ, અત્યારે ભરતભાઈ અને મનુબેન બે
આપણે અહીંયા બેસ, પકડવાનું નથી ચાલો.
ઇધર ही बैठना पड़ेगा.
અખતરા કરીશું નવા નવા, વાંધો નહીં, પેન્ટ ભરાય તો.
એ ઓલું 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 થઈ ગયા હો, કેને લોહી નાખી દો થાય.
લુગા એમને આમાં રેતી છે, બીજું કઈ નથી.
ભરા હે ભરતા પેન્ટ તારું વ્હાઈટ હે.
કઈ ના ભરે, બે બે.
બે ગયા.
ઉચક નીચક થશે આગળ.
એ વજન તો બહુ
એ તો હું એવું પાડી.
ભાઈ, કોઈ દી ના આવે. ખબર પડી વજન કીનો વધારે?
તારો.
તો એ તો એના જ હોય ને.
ભાંગી લેવું છોકરાઓનું.
કઈ ના ભાંગે.
એ તું કે છે લે. આ ચીટિંગ કરે ભાઈ.
હવે કીનો વજન વધારે? હવે કીનો વજન વધારે?
હવે ઈ પણ કેમ બેઠી છે ને?
હા, પણ ભલે ને એમ હોય, તું એમ જ બેઠા.
તમારા વજન છે તો તમે ટ્રાય કરો.
જે જે કે
બે ફટાકો કરો ઊંચા આમ.
ના લાગે.
ફટાકો.
એ બુમરેન લેવાનું, બુમરેન લેવું મને, બુમરેન લેવું, બુમરેન.
ઉતરી જાઉં સાનું કઈ.
હા.
ઉતરી જાઉં સાનું.
હાલો હાલો, તમે મોકલી દો.
ના, એમ ના કરાય.
બસ.
ઘેલા છોકરા.
તે બ્લોગમાં સક્સેસફુલ થઈ ગયા. તો હવે ગાઈસ લાગી ગઈ છે ભૂખ, તો જાય છે જમવા માટે. અમારે મનુ બહુ ભૂખ લાગે છે. સાચું મનુ?
બહુ.
બહુ લાગી?
બહુ.
હાલો ખાઈ નાખે. થેપલા ખાવા તો પણ ઉઠી નાખી ગઈ સવારે. જમવામાં ભાઈ એકદમ દેશી છે. દાળ છે, છાશ છે, બટેકાનું શાક, મગનું શાક, સલાડ, રોટલી, પાપડ. મસ્ત મજાનું છે, ઘર જેવું કા.
બહુ મજા આવે.
મનુ નાઈને છે ને સવારના થેપલા બહુ ભાવે, અફસોસ કરે છે આજ. તો ગાઈસ અત્યારે અમારું ચાલે છે ફોટોશૂટ પટરી કે ઉપર. દેખો આ છોકરીઓને ફોટા ખૂટે નહીં, અમે વાઈટ જોઈને બેઠા કોઈને. એ ડબલું થઈ જાજો મને નીતિનભાઈ ને.
એ ડબલું લીટરિયામાં મેળ આવી લીટરિયામાં.
ડબલું થઈ જાવ. 5 લીટરની જો હે મારે ભાઈ.
ઓલું કરી નાખો.
તો હું અને નીતિનભાઈ અત્યારે જાય છે મસાલા લેવા, અને અહીંયા હે ને રેજો થોડીક વાર એકલી, બરાબર?
ગોસિપ કર દો.
હા, શું કરે ભાઈ?
Gossip gossip.
Gossip એટલે હું?
આપણે ખટપટ.
ખટપટ. ખટ
અરે આમ.
ઊંચામાં બહુ હે ને એટલે ચાવી ક્યાં ભાઈ? હાલો આપણે આમાં ખબર ના પડે ઇંગ્લિશમાં.
હા, ચોકલેટ લઈ આવજો, ચોકલેટ.
હા વાંધો નહીં, હાલો ચોકલેટ લઈ આવજો, ઓલું લઈ આવજો. હદ કીરી આવો, ચોકલેટ લઈ આવજો, ઓલું લઈ આવજો. લે લવરી ના હે બસ બસ લઈ આવવા. હા હાલી નીકળે.
અમને આપો.
હાલો બ્લોક બંધ કરી દઉં, અહીંથી બંધ થાય ને?
એક કામ કરો. એમ ના, એમ કહું છું, અમને થારની ચાવી આપો, અમે બે જઈ આવીએ.
હા
મને આવડે છે.
હાલ ભાઈ, તો જવા દે ને, તો થોડું સાંભળવાનું બાજુ.
આમ જો જો, મને આવડે છે.
હા તમને આવડે જ છે ખટપટ કરતા બધાને. હાલો આ બંધ કરી દો, આ બંધ કરી દો, ખટપટ વાળો.
ખટપટ એટલે.
What is this hurt?
હા બંધ કરી દો. હા શું કહે તો આ કંઈક છે આપણા સાસણનો નજારો ભાઈ, હરિયાળી હરિયાળી અને સાથે ચોમાસું. બીજું શું જોઈએ? તમને બધાને ખબર છે આપણે મહારાષ્ટ્રમાં જઈએ એટલે હમણાં પેલો વિવાદ હાલતો હતો કે ભાઈ તમને ગુજરાતી બોલતા આવડે કે નહીં, મહારાષ્ટ્રમાં મરાઠી જ બોલવાની, ગુજરાતી નહીં બોલવાનું, એવું બધું હતું ને. તો આ આખી બસ છે ને ભાઈ અત્યારે મરાઠીની છે, બરાબર? એ આપણા સાસણની અંદર. તો આને કદાચ પૂછ્યું હોય તો મેં કે તમને ગુજરાતી આવડે, એમ કે ના, તો નીકળો હાલો અહીંથી, એમ કહેવાય આપણે.
ભાઈ, માણસ ગુજરાતી માણસ છે ને દિલદાર માણસ છે, કોઈ દી એવા પ્રશ્ન પૂછે જ નહીં. આ તો ખાલી એક મને વાત યાદ આવી ને એટલે મેં કીધી. એટલે એવું ક્યાં હોય નહીં, બરાબર? ક્યાં ગમે રાજ્યમાં ફરવા જાય આપણે, એવું થોડું છે. હિન્દી ફરજિયાત હાલો હોય, કદાચ હિન્દી આવડતું હોય એટલે તમારે કઈ બીજી વસ્તુની જરૂર પડે જ નહીં ઓલ ઇન્ડિયામાં. તો ગાઈસ, અમે લોકો અત્યારે જઈએ છીએ સનસેટ પોઈન્ટ, કારણ કે અમે અત્યારે જઈને અમારે સનસેટ જોવો છે અને અમારે મગર જોવાનું છે, એટલા માટે અમે જાય છીએ ત્યાં. કંઈક રસ્તામાંથી નાસ્તો લઈ લેશું. અમારા બેનને અટકી આવે છે.
પણ સન જ નથી યાર.
હે?
સન ક્યાં?
મગર તો જી.
સન આપણે આપણા પપ્પાના સન જ છીએ.
તમે છો, અમે થોડા, અમે તો ડોટર છે.
હે? હા, તમે ડોટર છો, ગટર છો, ગટર.
કાંઈ ગટર નથી.
ગટર.
મોજ આવી ગઈ, મોજ આવી ગઈ મને.
એક જ જ્યાદા નહીં હો રહા.
દાદા બાદા કઈ ના હોય.